વડીલ, વાત તો હું આવું છું ગામડેથી અને મારે પૌવા ભાજીના લારીનો ધંધો છે, એટલે મારે મકાન ભાડે લેવું છે.
હા હા,
અહીં છે મળશે?
નહીં મળે હોય તો ચઈ નહીં મળે.
અરે પણ ભલે મને ઉભા તો રહો.
હા
હું એક છે ને ધંધા વાળો માણસ છું ને ગરીબ માણસ છું, એટલે મારે ખાલી રહેવું છે ને ભલા માણસ ગમે એમ થાય સેટિંગ કરી દો તમે, તાર જે પણ ભાડું થાય એ હું તમને આલી જઈશ એમ કહું.
હા, હા, એમ એવું કેટલા જણા?
ઓય હાલ તો વડીલ એમાં એવું છે કે હું એકલો છું, બરાબર, અને પરિવાર ગામડે છે, એટલે મારે લારીનો ધંધો છે પૌવાનો એમ.
એવું એમ?
હોવે.
આમ વ્યસન વ્યસન ખરા તમારે?
ના, કશું જ વેચ નહીં મારે વડીલ, કશું જ નહીં.
પડીકી જેવું નહીં?
અને મારો ધંધો કેવો છે કે વહેલા ચાર વાગે હું જાઉં છું અને દસ વાગે આવતો રહું.
હા હા, રાતના તો?
ના વડીલ, સવારમાં વહેલા જાઉં અને દસ થાય ને સવારના તારે આવતો રહું.
હા, બરોબર.
અને બીજો એક ધંધો છે મારે પૈસાનો લેણ દેણ.
એવું?
હોય
એ તો કશું વાંધો નહીં. એ
તમારા કઈ ભાડમાં હોય મકાન તો ભાડે રાખો
હું હવે છે છે મારે છે. હેડો અહીંયા.
એમ.
હોય હેડો હેડો, તમને બતાવું.
હારું હારું. હાલો. ના ના વડીલ, તમારો આભાર હો વડીલ, ખરેખર.
હમ, હા, તમારો રૂમ હું એ જોઈ લો.
હા એમ ને. ના ના વડીલ, રહેવાનું તો બહુ સારું છે હો.
સારું હે ને?
હા, સારું છે, મને આ રૂમ ગમ્યો.
ગમ્યો ને?
હોવે. અને તમે આપણે ભાડું કેટલું લે કહો?
ભાડું તો કેટલું હોય વળી? ભાડું હવે બે હજાર.
બે હજાર?
હોય બસ એટલું જ ના.
વડીલ, હું છું ને એક સાલ ઓલા પવનની લારી હાકું છું, બરાબર, એટલે હું એ હાવ ગરીબ હોઉં ને ગામડે ને અહીં કમાવા માટે આવ્યો છું, એટલે થોડુંક સમજીને કહો ને તો સારું એમ.
હા, એવું એમ? હા, રોડો તમારું નહીં કે મારું નહીં. હેલો, અઢારસો બસ.
ખરેખર વડીલ એક વાત કહું, તમે હે ને હાવ ભોળા લાગો છો, એટલે હું કહું ને વડીલ, તમારું નહીં મારું નહીં, પંદરસો રૂપિયા હું હાલ દઈશ હો.
હા, એક વાત તો ભોળો તો બહુ છું હું પણ ભોળો તો.
એટલે વડીલ મારું મન રાખો,
હા,
પંદરસો તમને હાલ દઈશ હો.
હમ, સારું લો તાર.
હા વડીલ, લેવું રાખો. હજી મારે બધી સાફ સુફ કરવું હે.
હું
અને વડીલ તમને કહું, આ આ રૂમમાં કોણ રહે?
હા, આ રૂમમાં ભૂરા ભાઈ રહે.
ભૂરાભાઈ રહે એમ?
હુવે તમારા પાડોશી આ હું જ રહું.
એવું તો ઈ પણ માણસ આમ હારા તો
હુવે. અરે રેડી રેડી મોણા રેડી તમ તારે. એ બાજુ ઈ ને ભૂરા ભાઈ, આ બાજુ હું રહું.
શું કે વડીલ, હું છે ને ગમે એમ તો બહાર નો હોઉં ને ગરીબ માણસ છું, બરાબર, એટલે કે મારે આમ તો તમારા જેવા પાડોશી મળ્યા છે એટલે મને બહુ આનંદ થયો છે.
ના હમ
અને ઈ મોણા આમ તો રેડી ને?
રેડી રેડી તમ તારે.
ખરેખર વડીલ તમે બહુ ભોળા છો હો.
ભોળો તો હું છું, ઠેઠ થી છું ભોળો
હા, હવે હું આ સાફ સુફ કરી નાખ.
હું. અને આ તમારું મીટર
હા, મીટર મારે એકલાનું એમ ને?
હું એ તમારું નોખું લાઇટ બિલ ભરવાનું.
હાથી કશું વાંધો નહીં વડીલ.
હારું હેડો તાન, તમે સાફ સુફ કરી નાખો.
હારું તો હા, હું સાફ સુફ કરી નાખું.
હું તો
એ ભૂરાબા, જઈ બાજુ ગયા તા
તારા માટે હગું જોવા ગયો હતો.
તો મને ના લઈ જવાય?
ઓહ તારી હગું નું નામ લીધું એટલે કેવા ગોર ગોર થઈ ગયા હે.
હવે મને તમારો ઉપર ભરોસો, તમે હગું ગોતાવશો મારું.
હગું તો કરાવો, પણ પેલા તું હે ને તારો ફોન હારો લે અને ફોટા હરખાઈ પાડીને મારા મેલ એટલે હું હોમા વાળા મેલું.
કેમ?
હા, તું તારા ફોનમાં ફોટા પાડી પાડીને રાખે તો નકરા કાઢ્યા ને કાઢ્યા આવે તારા જેવા ને તારા જેવા, ચોથી હગું થાય.
હવે અમે જેવા હઈ એવા હઈ એવા, એમાં હગું થાય થાવું હશે તો.
હવે જા જા અહીંથી હેડ્યો થાય કાઢ્યા
હા તો થાય તો થાય.
મોઢો જ રહીશ તું તો. ગગા ભાઈ, એ ગગા ભાઈ બહાર આવજે.
હા ભૂરાભાઈ બોલો, શું કામ પડ્યું?
આ કોણ આવ્યું બાજુ?
હે બાજુ વડીલ રેવા આયા.
બાજુ કોણ આવ્યું? ભાડે આવ્યું હે?
હું
હોય તો આમ કોઈ પૂછપરછ કરીએ કે આમ આલતુ ફાલતુ લઈને મેલ દીધો હે?
પૂછપરછ તો મેં બધી કરી.
હોય બાકી ખબર હે ને આપણે બધા ઘર પરિવાર વાળા મોણા, આલતુ ફાલતુ મોણા ના કરી નહીં રાખવાનું.
ના ના, હાસુ હાસ પણ પૂછપરછ કરીને બધું મેં જોઈને પછી આલ્યું રેવા.
હા તો બોલો હજી, મારે એમની અંગત વાત કરવી છે.
વડીલ, એ વડીલ બહાર આવજો.
હા,
આપડા ભૂરાભાઈ.
પૂરા એમ ને?
હું
શું નામ છે તમારું વડીલ?
મારું નામ મોતીભાઈ છે.
મોતીભાઈ એમ ને?
હોય,
એટલે શું ધંધો કરો?
મારે પવાની લારી છે બજાર મેં.
હા,
અને બીજું કામ એ કે હું પૈસાની લેવડ દેવડ કરો.
પૈસા લેવા દેવા બીજો કઈ કરતા નહીં ધંધો?
ના ના, કશું નહીં હો વડીલ, કશું નહીં,
હોય ને વ્યસન વ્યસન કઈ હે કે નહીં?
કશું નહીં. પડીકી જેવો નહીં, એ તો આમને પીધું મેં.
હું એમને પૈસા તો કઈ નહીં.
હોય પાછું વ્યસન હોય તો કહી દેજો, પછી આમ કાલ ખબર પડે કે વ્યસન કઈ નહીં તમે દારૂ પીતા હોય તો એ ના પોહાય આપણાને.
ના ના, ખરેખર વડીલ તમે હે ને, જયારે હું તમને દારૂ પીને આવું એવું લાગો હોય તમે તો તમે મારું માથું ફોડી નાખજો બસ.
હું
હોય પછી આમ છે ને અમે બધા ઘર પરિવાર વાળા મોણા રહ્યા એટલે તમે દારૂ પીને આવો અને ખાલી ખોટા મારે તમને મારીને કાઢવા પડે બહાર, એ ના પોહાય.
ના ના વડીલ, હું તો છું, પણ મારું કોઈ સંબંધી આવે અને દારૂ પીને આવે ને તોય તમે તાર મારું માથું ફોડી નાખજો બસ.
હું
હોય ને હોય કે હાલતું ફાલતું મોણાને ઘરે બોલાવતા નહીં તમે.
ના ના, કોઈ નહીં આવે હો વડીલ.
હોય તો વાંધો નહીં. અને શેનો ધંધો હે?
પવન લારી નો હે.
પવન લારીનો એમ ને?
સવારમાં વહેલો જાઉં, ચાર વાગે આવતો રહું વડીલ.
હોય ચાર વાગે આવતા ને રાતે મોડા ઊંધી નહીં રેવા રોકાવાનું છે.
ના ના, એ તો સાચું. અને વડીલ
હા
હા
તમે કહેતા હતા ભૂરાભાઈ, હા ખરેખર એક વાત કહું, આમ બાર વટિયા જેવા લાગે હો.
હું આ છે ભૂરાભાઈ. હા બારાડે જ્યાં તો ઠેરથી એવા જ લાગે.
હા, અને ખરેખર હાવ સાચું કહું, તમે હાવ ભોળા લાગો છો.
ભોળો તો હું શું ખરેખર
અને વડીલ, હું ગામમાં તમારે કોઈ ભલે જે ધારતા હોય પણ આયાના વાંસ્યું જોઈ મને એમ લાગે કે આમના એને ગામ આખું બિયાતું હોય છે હો.
આખું ગોમ બીવે મળે હોમ નહીં.
હા હાચું, તેમાં ખરેખર ચમકે બાર વટિયા જેવા લાગે છે ને.
હા હા તો હા
અને ખરેખર વડીલ તમે હેને હાવ ભોળા હો. હવે હું સોખું કરી નાખું.
ભોળો તો હું ઠેઠથી હું કર નાખો
હવે કરી નાખો, કરી નાખો,
ખરેખર તમારા જેવા પાડોશી મને મળ્યા ને હું બહુ રાજી થયો હો.
ના હાલો તમે શું કરો શું કરો બોલો ભાઈ કેવું મોણા તાને પછી આપણે જેમ તેમ કરીને નહીં લાયા ઓને.
ચોખ્ખું કરો. હારો માણસ એમ તો. હારું હારું તો રેડ.
હારું હારું.
હા મોતીભાઈ, હા મોતીભાઈ,
હા સાહેબ તમે આયા?
ઓવે
ના ના હારું થયું લ્યો આયા.
હાલો તમારા પૈસા પચીસના પચાસ.
હા ના ના બરોબર બરોબર.
અને હવે હું શું કહું, લાખ રૂપિયા થાય એવું છે?
હા લાખ રૂપિયા?
ઓવે
હવે સાહેબ એમાં કેવું છે કે આમ મેં રૂમ ભાડું રાખ્યું બરાબર, એમને રૂમ નું ભાડું આલવાનું છે અને થોડુંક અંદર આમ કોંકરી ને એવું ખરે હે ને પ્લાસ્ટર જેવું થોડુંક કરાવી નાખો, નકર તો લાખ રૂપિયા કરી હાલત.
હા એવું એમ ને તો લાખ રૂપિયા જેવું થઈ જાય ને તો સારું.
હોય હા હા
આજ વાંચું ધીમ જોવે છે.
હા હા
હા તો તમે મારે ઓળખીતા રહ્યા ને એટલે પેલા વાત તમને મેં આ કરી,
હોય હોય ના ના બરોબર છે, એ થાય એવું નહીં, નકર તો તમને કરી દઉં. હા
પણ આજ હોજ ના થાય એમ હોય તો તમે તાર કાલ
તો હાલો થાય એમ હશે જ હું કહીશ તમને, બરાબર?
હા ઓકે ફોન કરજો મને.
ના ના હારું બાપુ હો, હારું ભલે આવજો.
સારું તો હું જઉં હવે. એ હા.
હા
મોતીભાઈ,
મોટી ભાઈ બહાર આવું છું.
બોલો ને.
આ કોણ હતું?
આ કોણ હતું?
હા હતા હે ને સાહેબ હતા.
ચાના સાહેબ હતા?
આ સાહેબે બહારના છે અને એ પૈસાની લેવડ દેવડ કરી.
હા,
તમે તમે નતું કીધું?
ઓય, આ માલતું ફાલતું માણસ તો નતું ને?
ના ના અરે ભાઈ આ તો હે ને કરોડોના માલિક છે અને કરોડોની હેરાફેરી કરે છે રૂપિયાની.
એવું?
હું એના પચીસ ને પચાસ શું હતું?
આ પચીસ નો પચાસ હે ને, આ તમારી નજર સામે છે ને, ચમકે મેં એને પચીસ હજાર રૂપિયા આલ્યા હતા, એટલે પચીસ હું આલું ને એટલે મને પચાસ હજાર આલે એ રહી ડબલ કરીને.
હા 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 એટલે એ ડબલ કરીને હાલે એમ.
હોય
માં તારી ભૂરા ભાઈ હારો મોણો તો જબર લાગે.
હમ
પચીસ ના પચાસ કરી દીધા.
માણસ જબ્બર ગોત્યો, પકડી રાખજો, પકડી રાખજો, આપણે પૈસા વાળા થાહો આમના પેલા તો.
જવા નહીં દેવો, જવા નહીં દેવો.
ઓય,
એટલે ડબલ કરી આલે એમ પૈસા.
ડબલ કરી હાલે.
આપણે પચાસ હજાર આલ્યા હોય તો
પચાસ હજાર હાલે હોય તો લાખ રૂપિયા હાલે,
લાખ
એટલે
લાખ હાલે હોય તો બે લાખ હાલે.
એ કેવી રીતના કરે છે?
ઈ હે ને કરોડાની હેરાફેરી કરે હે, ઈ એને બહાર પકડવાના હોય છે.
હા
અને ઈ પાછા કરોડિયાની હાલે હોય ને તો લાખ બે લાખ ને ઘટતા હોય ને તો એ મારી પાસેથી ને કે બીજા એને લઈ જાય અને પાછા એ ડબલ હાલ દે.
હા, એ કરોડોની હેરાફેરી કરે, તમારી વાત સાચી, પણ આ લાખ ના બે લાખ હાલે એ કેવી રીતના કરતા હશે?
હા, હવે તમે એક વાત સમજો, જો કરોડ રૂપિયા એની હાલે બહાર તો એને ત્રણ ટકા વ્યાજ આવે છે.
હા, એવું ભાઈ એમ ને?
હો, એટલે એનું વ્યાજ કેટલું થયું કરોડ નું બોલો?
ના ના, થાય થાય
હા, ઈ એટલે પછી હાલે હે.
ઘણું થતું હોય છે ભૂરા ભાઈ તો.
એવું એમ ને, તો તો ડબલ હાલે જ ને.
હા હા, સારું તો હવે હોય એને હે ને લાખ રૂપિયા હાલ જોતા હતા, તમારી નજર અમે ના જોયું.
ડબલ ના ડબલ આવે.
હવે પણ મારે શું છે, જો પચાસ હજાર આયા બરોબર, એટલે થોડુંક ગામડે કોકડા બા કરી અને થોડુંક આ કોકરીને એવું ખરે ને તો પ્લાસ્ટર એવું કરાવી દઉં કહું એમ.
ઓય ઓય, પલાટર શું કરો કરાવું છે?
પણ અહીંયા થોડું ખારું છે એવું થઈ જાય ને થોડું એમ
હમ, શું કરશે હવે?
સાફ સુફ કરી નાખ,
ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
એ હાલો તમે
પણ થોડુંક હમું કરું તમે.
અમે કરું તાર ભાઈ મારે ફોન કરી. હે ભૂલો ભાઈ, આપણે આલે હું તો પૈસા
હા, તો તો આપણે પૈસા વાળા થઈ જા,
તાણે એટલે આપણે ટ્રાય મારી.
પણ આપણી પાસે લાખ રૂપિયો હે.
હે લાખ રૂપિયા નહીં, હજાર તમે કાઢો ને તમે હું કાઢો?
હવે મારા ઘરમાં કઈ પડ્યું નહીં, ક્યાંથી કાઢું તમને?
હું કાઢો ને હજી હજી જોવો ને છે આ ડાબડા પડ્યા હશે છે.
નહીં, પણ પેલા ઓલા એમને પૂછો તો ખરી, આપણે હાલે તો ચાલે કે ના ચાલે એમ.
પૂછું કા હું?
હા,
હા વડીલ બહાર આવજો.
હા, શું હતું વકીલ કહો?
એટલે મોતીભાઈ અમે પૈસા આલે ચાલે
હવે ચાલે ને, પણ ડાયરેક્ટ તમારે નહીં હાલવાના.
ચાલે ને તો
એ પચાસ હજાર તમારે હાલો હોય, પચાસ હજાર કે લાખ, તો મને તમારે હાલવાના ને હું એ સાહેબ ને હાલો.
હા
ઓય ઓય, તમારે ઓળખી તો રહ્યો એટલે ને.
હા ઓળખી તો રહ્યો ને તમે.
જેમ કે આ તો મારે જૂનવાની ઓળખે. અને હું સાહેબ વડીલ હે ને સાચું કહું, કોઈને હું હે ને કહેતો નહીં, પણ આ તો તમને કહું કે મારે ગામડે બે માળનો બંગલો છે, પણ આ તો એક ધંધાના કારણે હું અહીં આવ્યો છું, એટલે લારીને હચવાય અને મારે એમ થાય કે આ ધંધો કરે, નકર મારે આવો ખરેખર તો એને ડબલ છે, પણ હું કોઈને કહ્યો તો નહીં, આ તો તમને કહું.
હા હા હા, જોયું? મને નહીં લાગતું કે આ હે ને આગળ ભાડે રહેતા છે, એ ધંધા માટે વેચે. ઘરે બે માળનું મકાન મેલીને અહીં શું લેવા આવતા હશે?
ના ના હાસુ હાસુ હું અહીંયાથી હું આયા બોલો તાણે. હવે આપણે ને ઓલું પચાસ હજાર આલી એમ કરે, તમે થોડા ઘણો હું એટલે અમે આ તો ચાલશે ને.
હવે એમાં કેવું છે, જો લાખ રૂપિયા હાલવાના બરાબર, એટલે કદાચ તમારી પાસે પચાસ હજાર હોય તો હાલો, મારી પાસે પચાસ હજાર છે તો પણ કોમનું યાર થોડુંક
હા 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 એ કામનું તાણે પછી કરશું એ તો
એ પણ હાલ કઈ નહીં કરો.
એવું તો કશું વાંધો નહીં, પચાસ હજાર તમે મને કરી દો તો પચાસ હજાર આવી રહ્યા બરાબર, એટલે એક લાખ હાલ દે આપડે ત્રણેયનો ભાગ.
હું એ હા હું એમ કરીને એક લાખ રૂપિયા આપી દઈશ. હા હું
બરાબર ને?
હવ હવ ચાલશે ચાલશે, પણ પચાસ હજાર ક્યાંથી લાવશે?
ચાલશે ને?
આપણી પાસે તો કઈ હે નહીં.
પૈસા ને પૈસા તો ગમે એ લઈ આવશો.
પણ કેવી રીતના લાવશે?
એક પ્લેન મારી પાસે સાંભળો તમે આઈડિયા મારો. બોલો કેવું છે?
જબર છે હો.
જબર હે ને?
હવ હારું વડીલ, હવે પૈસાનો મેળ કરીએ હવે.
એટલે વડીલ થાય એમ હોય ને તો જ કેજો હો.
ના ના, થઈ જાય થઈ જાય.
ના ના થઈ જાય થઈ જાય.
નકર શું છે, મારા આ ભાગડીનો સવાલ છે હો.
ના ના થઈ જાય થઈ
ના ના, થઈ જાય.
કેમ કે સાહેબ પાસે હું ખોટો પડું તો મારો ધંધામાં પાટું લાગે ને.
ના ના, થઈ જાય થઈ જાય, તમે સાહેબ ને કહી દેજો.
પણ ખરેખર એક વાત કહું સાહેબ, કેમ કે તમે એકદમ હાવ ભોળા લાગો હો.
હા એ બોલો તો હું હમ
અને ભૂરાભાઈ છે ને ગમે એમ તો આમ બાર વટિયા જેવા લાગે હો.
હમ
સારું તો હવે હું કામ કરું.
હા હો જો જો હું કેવું લાગુ?
એકદમ ભોળા હો. અને હું કેવો લાગુ?
બરોબર બોલવું છે. હાલો હાલો તારે આપણે કોમ પાછો છે પાછા આપણે થઈ
હા, આપણે આ તો વિચાર્યું નહીં.
તાણે હેંડો હેંડો બોલાવો. હા વળી ને બારે આવજો બારે આવજો.
બોલો ને.
એટલે આ પૈસા આપણે ત્રણ જણા ભાગ કેવી રીતે પાડશું?
હા
ભાગ જો તમે પચાસ હજાર આલો એટલે લાખ રૂપિયા તમારા અને લાખ રૂપિયા મારા.
હા હા તો લાખ રૂપિયા પૈસા આપણે કેવી રીતે ભાગ પાડશું?
અમને કેમ?
ઓહો લ્યો, પચીસ હજાર આઈ ની આલ્યા, પચીસ હજાર તમે આલ્યા, એટલે પચાસ આમના ને પચાસ તમારા.
હા હા
હે સાચું ને?
હા હા
સારું તો હવે હું કામ કરું.
હા જો.
હા.
ગફુર ભાઈ, એ ગફુર ભાઈ,
ઓહો, ચમ લાલુ પાડ્યા પર ત્યાં લાલબા તમે?
એમ કહું તમે બજાર જવાના હો
ઓવે ઓવે, જવાનું બજાર.
તો મારે તમારું એક કોમ હતું.
મારું કામ હતું?
હવે મારે તમારી પાસે બાજરીનું બિયારણ મંગાવવું હતું.
બોલો ને, મારું કામ હતું? ઓ તારી પોર તો તમે મને પૂછ્યા વગર પાઈ દીધી ને લાઈન, અને હું તમે મને કહો.
એ મારે એવો થયો, પોર લાયા હતા ને તેમાં બાજરી હારી નહીં થઈ, તમારે થઈ હતી ને એવી નથી થઈ, એટલે મોકો આ ફેરી તમે લાયા હતા એ બિયારણ મારા હાટું લેતા આવજો.
હા તો બારી લેતા છો.
અને ના એવું હોય તો નવરા હોય તો મારા ખેતરે તમે વાવવા આવતા રહેજો.
જમ.
એમાં હું હે કે મને થોડુંક વાવતા ઓછું ફાવે હે.
ઓહો, વાવ તો રૂપાવ એમ ને.
હવે
હારું હારું, આઈશ તમ તાર વાબાઈ આઈશ, અને ના હોય ને તો હું વાઢીને ઘરે પુગાડી દઈશ ને પોણી હું વાળી દઈશ તમ તાર.
ગફુરભાઈ, હવે તમે દોઢાઈમાં બોલવા માંડ્યા હો.
પણ દોઢું તો બોલે જ ને, જેમ કે મૂળ તમે એક વીઘો વાવો હો ને ત્રણ વીઘા પડતર રાખો એમને એમ.
મારે આમ પુગાય એવું નહીં ને એટલે ત્રણ વીઘા ભાગમાં આલી હે અને એક વીઘા રાખી હે.
એવું એમ ને?
પણ તમે ઈ કોક આબા આબા ના હો.
આવું વાબા તો હોય તમ તાર.
હારું હેડો તો હું જાઉં.
એ હારું.
લાલભાઈ,
ટોકા પાર હોય રે. લાલ ભાઈઓ, આ લાલભાઈ,
શું થયો તમે બે અત્યારે મારા ઘરે?
એલા શું નહીં થયું? આ ભૂરા ભાઈ આ હું ને લીવર ફેલ થઈ ગયું.
અરે હાય હાય, ચા ને?
જાણે કાલ
ઓહો,
આઈસીયુ માં પડી, આઈસીયુ માં.
ના હોય, ના હોય.
શું ના હોય હોય. અરે ભૂરા ભાઈ તમે રોશો નહીં, રોશો નહીં, સોના રહી ગયો, સોના રહી ગયો, બધાને આવું વાલી હોય.
પણ તમે શું કરવા આયા તો કહો.
અમારે તો કોમ થી ના આવ્યો તો આમાં થોડી પૈસાની જરૂર પડી છે.
શું કામ હતું? ઓહો, પૈસા ની કેટલા જોતા હે?
હું પૈસામાં કેવું છે તમને ખબર? પચાસ હજાર રૂપિયા જોતો હે.
પચાસ હજાર તો થાય એમ નહીં હો.
એ ભૂરાભાઈ તમે રોશો નહીં, હમે થઈ જાય બધું, હમે થઈ જાય.
રોસો નહીં, રોસો નહીં, મારા પાસે વીસ હજાર પડ્યા છે.
તમારે હારું મોદી થાય ને તાને ભૂરો ભાઈ આવશે પૈસા લઈને.
અચ્છા, તમારી હાહુ મોદી થાય, તમારી મારી હાહુ ને શું કરવા મોદી કરે?
તમે ગભરાહો નહીં ભૂરાભાઈ, તમે ગભરાહો નહીં.
અરે રોસો નહીં ભૂરા ભાઈ, સારું થઈ જાહે, એમને સારું થઈ જાહે.
રોશો નહીં, રોશો નહીં.
મારી પાસે વીસ હજાર પડ્યા છે, એ હું તમને આપું.
વીના ડબલ નહીં થાય.
ડબલ છે ને?
એ ડબલ નહીં, ડબલ નહીં, કશું નહીં.
તમે લેતા
ઉભા રહો, હું લેતા આવું.
હું એને કે પછી ઓફ થઈ જાય એમ હે.
હવે વધી ગયું, વધી ગયું, માપમાં બોલ ને.
માપનું તો બોલવું હે.
હવે વધી જાય એટલે બોલવાનું તારું હવે.
કેટલા પૈસા?
હાલો, આ વીસ હજાર.
વીસ હજાર હે?
અરે સોનારો રોસો નહીં, સારું થઈ જાહે.
ના ના
હવે તારી હજાર નું તમે ચક આડોશ પાડોશ માંથી કરી નાખ દેવો હોય તો હેડો હું ભેગો આવો.
ના ના, તમારે ત્યાં નહીં આવું ભેગું.
પણ હેડો, હું તમને ત્રીસ હજાર નો મેળ કરી દઉં.
ના ના, એ તો હવે અમે કરી લઉં, તમે હોય ને તમ તારે.
ઓય
અરે પૈસા નો મેળે થઈ જાય ને ભેગો ભેગો તમારે હાહોની ખબર કાઢી દો.
ના ના, પેલા વીસ હજાર હે ને આયુષ્યમાંથી આવ્યા પછી અમે હે ને પછી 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 ત્રીસ હજાર રૂપિયા
હમ
અરે હું ભેગો ખબર કાઢવા આવ ને.
માંગવા જઈએ. ના હવે, ના હવે, અહીંયા તમને ખબર પડે હે આયુષ્યમાં બે જણા જવાનું હોય.
તમ ના
અને આ પૈસા અમે બાર ત્યાં છે.
હું એ
એવો ગંભીર રોગ થયો ને તે અંદર ની જવા દેતા.
એટલે તમે ટેન્શન ના લેહો ભૂરા ભાઈ, તમે ટેન્શન ના લેહો.
ના ના, એ તો સારું થઈ જાય.
આ પૈસા ને ભૂરો ભાઈ તમને હાલ દેહો.
સારું સારું,
હાલો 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 ભૂરા ભાઈ.
પણ ચા ને આપશો?
કહું તો હું તમારે આવું બીમાર પડે તા ને
અલ્યા.
રોશો નહીં, રોશો નહીં તમે.
હવે કાગડા કશું ની કશું નહીં, મારે હાહુનું જ મોનું જડ્યું, મારે હાહુ લીવર ફેલ કરી નાખ્યું એમને તે તાર.
પણ મળ્યું એવું મેં કીધું પછી.
હવે કાલ હવે જો હું શું કરું આગળ.